બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. જમુના નામ તણે નિજ નાવે, ભવસાગર જલ તરીએ જો. આ જમુના નાવ તણે નિજ નાવે, ભવસાગર જલ તરીએ જો. આ માલમ સુમલીએ જઈએ તે, માલમ સુમલીએ જઈએ તે, એવું ન સંગે ઉગરીએ જો રે વાલા, એવું ન સંગે ઉગરીએ જો. આ જમુના નામ તણે નિજ નાવે, ભવસાગર જલ તરીએ જો. આ સમરણ ધ્યાન ધન ભેગું કરીને, સમરણ ધ્યાન ધન ભેગું કરીને, ભાર ભક્તિનો ભરીએ જો રે વાલા, ભાર ભક્તિનો ભરીએ જો. હા, જમુના નામ તણે નિજ નાવે, ભવસાગર જલ તરીએ જો. હા, પ્રેમે પાર પહોંચીને પલમાં, પ્રેમે પાર પહોંચીને પલમાં, નિડર ચમર શિર ધરીએ જો રે વાલા, નિડર ચમર શિર ધરીએ જો. હા, જમુના નામ તણે નિજ નાવે, ભવસાગર જલ તરીએ જો. હા, સાધન ફલ નહીં આ જુગમાં, સાધન ફલ કોઈ સાધનાથી ફળ નથી મળતું, ભક્તિથી મળે. હા, સાધન ફલ નહીં રે આ જુગમાં, કોટી ઉપાયે કરીએ જો. આ જમુના નામ તણે નિજ નાવે, ભવસાગર જલ તરીએ જો. આ કાન જાન વૈષ્ણવ પદવંદી, કાન જાન વૈષ્ણવ પદવંદી, અખિલાનંદને વરીએ જો વાલા, અખિલાનંદને વરીએ જો. આ જમુના નામ તણે નિજ નાવે, ભવસાગર જલ તરીએ જો. આ જમુના નામ તણે નિજ નાવે ભવ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.